નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. આવતીકાલથી વરસાદનું જોર ઘટશે. હવામાન વિભાગની આગાહી. આગામી સાત દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે.
आने वाला अगले सात दिन तक दोनों क्षेत्रों में ही अनेक स्थान में हल्का से मध्यम बरसात होने का संभावनाएं हैं। और जो हेवी रेनफॉल का वार्निंग आज गुजरात रीजन में दिया गया है येलो कलर के साथ, और इसके साथ आपका थंडरस्टॉर्म विथ लाइटनिंग अगले पाँच दिन के लिए दिया गया है। इसमें विंड स्पीड रहेगा थर्टी टू फोर्टी किलोमीटर प्रति घंटा में। और ये हेवी रेनफॉल जो वार्निंग आज दिया गया है इसमें बनासकांठा, साबरकांठा, आपका नर्मदा, तापी, दांग, नवसारी, valsad, दमन, दादरा नगर हवेली और छोटा उदयपुर के लिए दिया गया है।
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી. જૂન જુલાઈ મળી છેતાળીસ ટકા જેટલો વરસાદ પડ્યો. હાલ વરસાદની કોઈ શક્યતા નહીં. તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો વધારો થશે. આવનાર દિવસમાં વરસાદની તીવ્રતા ઘટશે. ઓગણીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા નથી.
અરબ સાગરની અંદર આજથી એકાદ મહિના પહેલા સિસ્ટમ બની હતી, ત્યાર પછી અરબ સાગરમાં કોઈ વરસાદી સિસ્ટમ બની નથી અને અત્યારે બંગાળની ખાડીની જે એક સિસ્ટમ આવતી હતી તે મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર તરફ ગતિ કરી છે, જેને કારણે એ પૂર્વ રાજસ્થાન તરફ નીકળી ચૂકી છે. એટલે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી. ખાસ કરીને સાતસો એચપીએ લેવલે અને આઠસો પચાસ એચપીએ લેવલે ભેજ ઘટી રહ્યો છે. સિસ્ટમ કોઈ ત્યાં સક્રિય નથી અને પાંચસો એચપીએ લેવલે જે ઘણા સમયથી ગાઢ વાદળ હતા એ ગાઢ વાદળ પણ વધારે પડતા પવનની ઝડપને કારણે વિખાઈ રહ્યા છે. એટલે હવે આપણે ધીમે ધીમે તાપમાન છે એ લગભગ ત્રણ થી ચાર ડિગ્રી સુધી ઊંચું આવશે.
હાલ વરાપનો માહોલ, ફરી ચોમાસું સક્રિય થશે. જુલાઈના છેલ્લા અઠવાડિયામાં સામાન્ય વરસાદ રહેશે. ઓગસ્ટના છેલ્લા પંદર દિવસમાં વરસાદ સારો રહેશે. સપ્ટેમ્બરમાં ખૂબ જ સારો વરસાદ પડશે. ચોમાસા દરમિયાન અઠ્ઠાણું ટકાથી એકસો છ ટકા વરસાદ પડશે.
અત્યારે આ વરાપનો માહોલ છે, ફરીથી પાછું ચોમાસું સક્રિય થશે, જેમાં જુલાઈના છેલ્લા અઠવાડિયાની અંદર સામાન્ય વરસાદની શક્યતાઓ છે. ત્યાર પછી ઓગસ્ટના છેલ્લા પંદર દિવસ હશે એમાં પણ સારો વરસાદ પડશે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિનાની અંદર ખૂબ સારા વરસાદો પડવાની શક્યતાઓ છે. એટલે ચોમાસું પૂર્ણ થશે ત્યાં સુધીમાં એવરેજ એકંદરે ખૂબ સારા વરસાદો થશે. લગભગ ચોમાસા દરમિયાન અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો છ ટકા સુધીના વરસાદો પડે અને એકંદરે જોવા જઈએ તો ચોમાસું સારું રહેશે.
ખેડૂતો માટે વરાપ જરૂરી. હાલ ખેડૂતો વાવેતર કરી શકશે, દવાનો છંટકાવ પણ થઈ શકશે. આ વરાપ ખેડૂતો માટે ફાયદાકારક રહેશે.
જૂન મહિનાથી સતત વરસાદો પડતા હતા, જેને કારણે ખેડૂતોને ખેતીકામ અટકેલા હતા. કેમ કે અત્યાર સુધીમાં જે વાવેતરો થયા છે તેમાં લગભગ નેવું થી એકાણું ટકા વિસ્તારોની અંદર વાવેતર થયા છે. વરસાદ બધી જ જગ્યાએ હતો, પણ નવ થી દસ ટકા વિસ્તાર એવો હતો કે સતત વરસાદને કારણે વાવેતર કરવામાં બાકી હતા. એ વાવેતર કરી શકશે. જે મિત્રોને વાવેતર થયા હતા એને નિંદામણ હાર્વેસ્ટિંગ કરવાનો પણ એક મોકો મળશે. એને જે પાકને જે ટ્રીટમેન્ટ કરવાની હોય રોગ જીવાત માટે, એમાં દવાના છંટકાવ કરવાના હોય તો પણ વરસાદ જ્યારે વિરામ લે ત્યારે દવાના છંટકાવ થઈ શકતા હોય. એટલે હવે આ વિરામ લીધો છે એટલે દવાના છંટકાવ પણ કરી શકશે અને તમામ પ્રકારના ખેતી પાકો કરી શકશે. એટલે વરાપની જે જરૂર હતી એ જ વરાપ અત્યારે છે ને ખેડૂત માટે આ વરાપ છે એ ફાયદાકારક હું માનું છું.
સમાચાર વડોદરાથી. આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલાયા. સિઝનમાં પહેલી વખત દરવાજા ખોલાયા. બસો અગિયાર પોઈન્ટ ઓગણપચાસે આજવા સરોવરની સપાટી પહોંચતા નિર્ણય લેવાયો. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા છે. બસો આઠ ફૂટ લઈ જવા ચૌદ પંપ ચાલુ કરાયા હતા. હાલ સતત પાણીની આવક ચાલુ હોવાથી પંપ બંધ કરાયા. પંપ બંધ કરી તમામ બાસઠ દરવાજા ખોલવા નિર્ણય. આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલાતા વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થશે. નદીની સપાટીમાં સામાન્ય વધારો નોંધાશે. હાલ નાગરિકોએ ડરવાની જરૂર નથી. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાનો જૂજ ડેમ ઓવરફ્લો થયો. જૂજ ડેમ પોતાની ભયજનક સપાટી એકસો સડસઠ પોઈન્ટ પચાસ ફૂટ વટાવી એકસો સડસઠ પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચ્યો. જૂજ ડેમ ભયજનક સપાટી વટાવતા બસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ક્યુસેક પાણી કાવેરી નદીમાં વહી રહ્યું છે. જૂજ ડેમ ઓવરફ્લો થતા વાંસદા તાલુકાના છ, ચીખલી તાલુકાના છ અને ગણદેવી તાલુકાના ગામોને એલર્ટ કરાયા. ચોમાસાની શરૂઆત થતાં જ જૂજ ડેમ ઓવરફ્લો થતાં સિંચાઈ તેમજ પીવાના પાણીની જરૂરિયાત આખું વર્ષ સુધી પહોંચી શકાય તેવી સ્થિતિ સાથે વાંસદા તાલુકામાં આવેલો કોલિયા કેલિયા ડેમ પણ એલર્ટ લેવલ પર પહોંચ્યો. નર્મદાના સાગબારા ડેઢિયાપાડામાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો. ભારે વરસાદને લઈ સાગબારાનો ચોપડવાવ ડેમ ઓવરફ્લો. સિઝનમાં પ્રથમવાર ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી. ચોપડવાવની મહત્તમ સપાટી એકસો સત્યાસી પોઈન્ટ પિસ્તાળીસ મીટર છે. ડેમની મહત્તમ સપાટી વટાવતા ચોપડવાવ ડેમ ઓવરફ્લો. સાગબારા ડેઢિયાપાડાના ખેડૂતોને સિંચાઈના પાણી મળશે. નર્મદાના માડન ગામે થાર કાર પાણીમાં ગરકાવ થઈ. કરજણ ડેમના બેકવોટર પર મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. પ્રવાસીઓ પોતાની કાર લઈ ટેકરા પર મૂકી કુદરતી સૌંદર્યની મજા માણતા હોય છે. આ જ રીતે એક વ્યક્તિ પોતાની થાર કાર ટેકરા પર પાર્ક કરી બહાર નીકળ્યો હતો અને કાર પાણીમાં ગઈ હતી. આ વિસ્તારમાં વન વિભાગ અને તંત્રએ વાહનો દૂર પાર્ક કરવા સૂચનો આપ્યા છે, છતાં કેટલાક લોકો નિયમોને ઘોળીને પી જતા હોય છે. આ બનાવ બાદ બીજા ટેમ્પાના સહારે થાર કારને બહાર કાઢવામાં આવી હતી.
સમાચાર છોટાઉદેપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પોલીસ અને congress કાર્યકરો વચ્ચે બોલાચાલી. રેલી કાઢવા જતા પોલીસે અટકાવતા ચકમક ઝરી. છોટાઉદેપુર સરકારી રેસ્ટ હાઉસમાં ઘટના બની. પોલીસની રહેમ રાહ હેઠળ દારૂના અડ્ડા ચાલતા હોવાના આક્ષેપ મુકાયા. congress નેતાએ આક્ષેપ મૂક્યા કે લોકોની મુશ્કેલીની રજૂઆત કરતા કોંગ્રેસના કાર્યકર્તાઓ અટકાવવામાં આવી રહ્યા છે.
મામલતદારે અમને કોઈ ચોક્કસ અમારી જે પરમિશનનો જવાબ આપેલ નથી અને તેમ છતાં છોટાઉદેપુરના પીઆઈ પ્રજાપતિ આવીને અમારી સાથે બોલાચાલી કરી અને એ કડી નિંદામાં અમે congress દ્વારા એનો વિરોધ કરીએ અને એની તપાસ થાય અને નોટિસ આપે.
અમારે જેતપુર પાણીની વાત કરું તો ત્યાં કહે છે કે અમને ટાર્ગેટ આપે કે બે દારૂ પીધેલા પકડો, બે હેલ્મેટ વગરના.
એવું કોઈ ટાર્ગેટ હોતું નથી. આ તો ભાઈ એ ખોટી
આવો ટાર્ગેટ ઉપરથી આપે
ની પૂરો
વસ્તુ છે તમારે.
છે એવું. હા,
એવો કોઈ ટાર્ગેટ પોલીસ વાળા
ની ટાર્ગેટ જ હોય છે.
અને અને ત્યાં
એવો કોઈ ટાર્ગેટ હોતા નથી.
તમે
પોલીસ ભાઈ
કેસો કરે છે.
પોલીસોને કહો છો કે.
કાયદો વ્યવસ્થા ભંગ કરતો હોય, રોડ પર જણાય પીધેલો છે તો પકડી લાવો પોલીસ.
છોટાઉદેપુરના એસપી ના કવાંટમાં સરેઆમ ખુલ્લેઆમ દિવસે દારૂ જાય છે, એમને બતાવું, મેં લઈને આવો તમે એસપી સાહેબને લઈને આવો, જ્યાં દારૂ જાય છે, ખુલ્લામાં જાય છે, એ police law and law and order maintain નથી કરતી પોલીસ.
એ ભાઈ, તમારા આક્ષેપ જ્યારે હોય તમે કહેજો ને, પુરાવો દેજો ને ભાઈ. અત્યારે આપણે જે વસ્તુ છે એની વાત કરો, એ વસ્તુ અલગ છે. બધા પોલીસ લો કરે છે, એની પૂરી મહેનત કરે છે.
એ લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવું પડે, સરેઆમ ખુલ્લેઆમ દારૂ જાય છે.
ના ના ના, એ વસ્તુ ખોટી.
bhavnagar મહાનગરપાલિકાના પશુ નિયંત્રણ વિભાગ દ્વારા રસ્તા પરના ઢોરને લઈને કરોડો ખર્ચવા છતાં સ્થિતિ આજે પણ ત્યાંની ત્યાં જોવા મળી છે. હવે મહાનગરપાલિકા કડક વલણ અપનાવવા જઈ રહી છે, જેમાં ઢોર પકડાયા બાદ તરત પરત નહીં મળે. રજીસ્ટ્રેશન કર્યા વગરના ઢોરના પશુપાલકોને લઈને એક નોટિસ બહાર પડાઈ છે. બીજી તરફ શહેરમાં ઢોર સમસ્યા દૂર કરવા વર્ષે કેટલા કરોડ ખર્ચાય છે, છતાં રસ્તા પરથી ઢોર દૂર થતા નથી. મહત્વનું છે કે શહેરના સુભાષનગર, અખિલેશ સર્કલ, બાલા હનુમાન રોડ અને કુંભારવાડા સહિત ચાર ઢોર ડબ્બા છે, જેમાં એકવીસો જેટલા ઢોરનો નિભાવ કરવામાં આવે છે, જેમાં ઘાસચારો, દવા, સાફ સફાઈ અને સ્ટાફ સહિત મળીને વાર્ષિક આઠથી આઠ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય છે. આ સાથે પશુઓને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી સહાયવાળી ગૌશાળામાં પણ ઢોરને મોકલવામાં આવે છે.
bhavnagar મહાનગરપાલિકાની હદમાં જેટલા પણ ઢોર રખડે છે એને ટેગ મારવાની વાત હતી, પણ ટેગ નહીં મારવાનું કારણ મોટું ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે.
અત્યારે આપણે પંદરથી વીસ જેટલા ઢોર રોજિંદા પકડી રહ્યા છીએ. સાથે સાથે એજન્સી પણ કામગીરી કરવા માટે ભરપૂર પ્રયાસ કરી રહી છે. સાથે સાથે આપણે જે જેટલા પણ બી રખડતા ઢોર આપણે પકડીએ છીએ એમને આપણે ટેગ અને આરએફઆઈડી ચીપ બંને વસ્તુ મારીએ છીએ મારીએ છીએ જેથી કરીને પશુનું રજિસ્ટ્રેશન થઈ જાય.
કામ અત્યારે અમારા કર્મચારી પૂર બારમાં પૂર જોશથી કરી રહ્યા છે અને લાયસન્સ ન હોય જેના ઢોર માટેના, એના પણ કાર્યવાહી ચાલુ છે.
ચોમાસાની શરૂઆતથી અત્યાર સુધી રાજ્યમાં સારો વરસાદ પડ્યો છે. સોજિત્રા તાલુકામાં સારો વરસાદ થતા સોજિત્રા તાલુકાના ખેડૂતોએ ડાંગરની વાવણી શરૂ કરી છે. સોજિત્રા તાલુકામાં આવેલ બાવીસ ગામોની જીવાદોરી ડાંગરની ખેતી છે, જેના પર સમગ્ર સોજિત્રા તાલુકાના લોકોનો જીવન નિર્વાહ ચાલે છે. ત્યારે ખેડૂતોની આશા છે કે જો આમ જ સારો વરસાદ રહે તો ખેડૂતોની દિવાળી સુધરી જશે.
અમારા સોજિત્રા તાલુકાના બાવીસ ગામ, એમાં આ ડાંગર બહુ મુખ્ય જીવન આધારિત પાક છે. અને જો આ સાલે સારો વરસાદ થયો છે અને કુદરત પર મહેરબાન છે, જો અમારા ખેડૂતો પર મહેરબાન થાય અને આ વર્ષે જો સારી ડાંગર થાય તો અમારી ખેડૂતોની બધી દિવાળી સારી જાય.
વાવણી ચાલુ છે, વરસાદ સારો થયો છે. આ સાલમાં અમારો સોજિત્રા તાલુકો છે, આણંદ જિલ્લો છે અને સોજિત્રા તાલુકામાં પ્રખ્યાત ડોગર છે અને સારામાં સારી રોપણી ચાલુ છે. વરસાદ સારો થયો છે, મહેરબાની કરી કુદરત સારી ડાંગર પાકે તો દિવાળી સારી જશે એવી આશા રાખીએ છીએ.
કચ્છ જિલ્લામાં મુશળધાર વરસાદના પગલે ખેડૂતોએ જુલાઈના ચાલુ માસમાં જ ખરીફ પાકનું વાવેતર કરી દીધું છે. ચાલુ માસમાં બે લાખ બોતેર હજાર સાતસો અઠ્યાવીસ હેક્ટરમાં ખરીફ પાકનું વાવેતર કરી લેવાયું છે, જેમાં સૌથી વધુ કપાસ, મગફળી, ઘાસચારો વાવવામાં આવ્યો છે. અબડાસામાં પિસ્તાળીસ હજાર ત્રણસો સત્તાવન, અંજારમાં ચોવીસ હજાર ત્રણસો પંચ્યાસી, ભુજમાં દસ હજાર આઠસો નવ, gandhidham માં એક હજાર એકસો પાંચ, લખપતમાં બે હજાર સાતસો પંચોતેર, માંડવીમાં બેતાળીસ હજાર સોળ, મુન્દ્રામાં આઠ હજાર બસો અગિયાર, નખત્રાણામાં અઢાર હજાર ચારસો પંચાવન હેક્ટરમાં વાવેતર કરાયું છે. દર વર્ષે જુલાઈ મહિના બાદ ખેડૂતો વાવેતર કરતા હોય છે, પરંતુ આ વર્ષે શ્રીકાર વરસાદના કારણે ખેડૂતોએ જુલાઈના ચાલુ મહિને જ બે લાખ હેક્ટરમાં વાવેતર કરી દીધું. એટલે આ વર્ષે જિલ્લામાં ખરીફ પાકનું વાવેતર સાત લાખ હેક્ટર સુધી પહોંચી શકે છે.
પાક વાઇઝ બાયફર્કેશન કરીએ તો સૌથી વધારે મગફળીનું વાવેતર અડસઠ હજાર હેક્ટરમાં થઈ ગયેલું છે. સાથે સાથે કપાસમાં ઓગણસિત્તેર હજાર હેક્ટરમાં વાવેતર થઈ ગયેલું છે. જે લાસ્ટ કમ્પેરની કમ્પેર કરીએ તો એના સાથે બહુ સારું અત્યારે વાવેતર થઈ છે. સાથે સાથે કઠોળ પાકમાં મગ છે, અડદ છે, એની અંદર મગની અંદર સોળ હજાર હેક્ટરમાં વાવેતર, જ્યારે અડદમાં ઓગણીસો અને મઠની અંદર ચૌદ ચૌદસો ને દસ હેક્ટરમાં વાવેતર થયેલું છે.
જૂનાગઢના માંગરોળ તાલુકાના આજક ગામ નજીક ચાલુ સમારકામની કામગીરી દરમિયાન પુલનો સ્લેબ તૂટ્યો. આજક ગામ નજીક આત્રોલીથી કેશોદ તરફ જતા રોડ પરનો પુલનો સ્લેબ તૂટ્યો. આ પુલ બંધ હતો અને તેનું સમારકામ ચાલતું હતું તે સમયે પુલનો સ્લેબ તૂટ્યો હતો. પુલનું સમારકામ શરૂ હતું તે સમયે અચાનક જ પુલનો સ્લેબ ધરાશાયી થઈ ગયો. પુલ ઉપર ઉભેલા લોકો નદીમાં ખાબક્યા હતા, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. પુલ રિપેરિંગ કરતા હતા ત્યારે હિટાચી મશીન ચાલતું હતું તે સમયે અમુક લોકો ત્યાં ઉભેલા હતા. અચાનક આ પુલનો સ્લેબ પડતા હિટાચી મશીન પણ નદીમાં ખાબક્યું. નવો પુલ બનાવવા જૂના પુલને તોડવામાં આવી રહ્યો હતો.
હાલતમાં હોવાથી તોડતા હતા. તોડવાના હિસાબે એક સાઈડનો ભાગ નમતા હિતાશી અને આઠ થી દસ લોકો અંદર કેનાલમાં ખાપી ગયા હતા, બરાબર. ગામ લોકો હતા એને બચાવીને બરોબર કાઢ્યા. આ ડ્રાઈવર છે ને, આ લોકો ડ્રાઈવર અમને આપ્યું નથી, જાહેરનામું બહાર પાડેલું નથી, કોઈ જાતની જાણ કરેલી નથી.
કેટલા ગામને અસર કરે છે?
આથી પંદર થી વીસ ગામને અસર કરે છે.
માંગરોળના આજક નજીક આવેલ એક પુલ ધરાશાયી થયાની ઘટના સામે આવી અને ઘટનાના પગલે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા. સીધા જ દ્રશ્યો કે આ પુલ જે છે તે આત્રોલીથી કેશોદ તરફ જવાનો આ માર્ગ હતો અને આ પુલ તૂટ્યો નથી, પરંતુ તંત્ર દ્વારા તેને તોડવામાં આવતો હતો તેવી કલેક્ટર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. ગઈકાલે આ ઘટના સાંજના સમયે બની હતી અને એક વિડીયો આવ્યો છે, ઉભેલા લોકો નદીની અંદર ખાબક્યા હતા, જ્યારે કોઈને પણ જાનહાનિ થઈ નથી તેવી પણ સ્પષ્ટતા છે તે કરવામાં આવી છે. આ ઘટનાના પગલે જે ડાયવર્ઝન છે તે પણ આપવામાં આવ્યું છે. આ હિટાચી મશીન જે દેખાઈ રહ્યું છે તે જે કામગીરી કરી રહ્યું હતું અને ત્યારે તે નીચે પડ્યું હતું. લોકોને અહીં આવવાની મનાઈ ફરમાવવામાં આવી હતી, છતાં પણ લોકો અહીં આવ્યા હતા. હજુ પણ અહીંયા કોઈ પણ આવે તો દુર્ઘટના બની શકે તેવી સ્થિતિ છે, એટલે તંત્ર દ્વારા બંને સાઈડથી આ જે રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ ડાયવર્ઝન માટેની પણ કામગીરી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. Amar Bakhai, news eighteen Gujarati, Ajak.
Smart city પ્રોજેક્ટને લઈ congress પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ પર પ્રહાર કર્યા. કહ્યું, મહાનગરોમાં નળ, ગટર, રસ્તા સહિતની જે પાયાની બાબતો છે તેની ઉપર કરોડો રૂપિયાનો ખર્ચ, પણ જમીની હકીકત ઘણી જ બિસ્માર. સ્માર્ટ સિટીમાં પાણીના નિકાલ માટે યોગ્ય આયોજનોનો સદંતર અભાવ છે.
સીસીટીવીના નેટવર્કના નામે કંટ્રોલ રૂમ માત્ર હેલ્મેટ પહેર્યું છે કે નહીં, સીટ બેલ્ટ પહેર્યો છે કે નહીં, મોબાઈલ ઉપર વાત કરો એનું ચલણ આવી જાય છે, પણ ક્યાં ભૂવો પડ્યો, કઈ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ છે, કઈ જગ્યાએ લોકોને મુશ્કેલી છે, ખાડા છે, એની કોઈ તપાસ કરવામાં આવતી નથી અને લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરે.
મનીષ દોશીના આરોપો પર ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું, ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે આ શહેરોની કેવી પરિસ્થિતિ હતી એ લોકો સારી રીતે જાણે છે. ચોમાસામાં રોડમાં ખાડા પડે છે, અમે સ્વીકારીએ છીએ.
મારે કોંગ્રેસને એ પૂછવું છે કે તમે તમારા સમયની અંદર શું કર્યું હતું અને અત્યારના સમયની અંદર જે પ્રમાણે ગુજરાત આગળ વધી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીના સુશાસનની અંદર આજે ગુજરાતની જે હરણફાળ છે એ એમને હજી દેખાતી નથી એવું મને લાગે છે.
પોરબંદર મહાનગરપાલિકાના ખાપટના શીતલ પાર્ક સહિતના વિસ્તારમાં આજે વીસ વર્ષે પણ પાકા રસ્તાની પ્રાથમિક સુવિધાઓ ન મળતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ ચોમાસાના સમયમાં તો કાદવ કીચડના કારણે લોકોને ચાલીને તથા વાહન ચલાવવા પણ મુશ્કેલ બન્યા છે. પોરબંદર જિલ્લા congress પ્રમુખ સહિત આગેવાનોએ આ વિસ્તારની મુલાકાત લેતા લોકો પોતાની મુશ્કેલીઓની રજૂઆત કરવા કરી હતી. ગામડાઓથી પણ બદતર હાલત ધરાવતા આ વિસ્તારોની તકલીફોને સમજી વહેલી તકે તમામ કામગીરી પૂર્ણ કરીને રસ્તાની પાયાની સુવિધાઓ આપવામાં આવે તે જરૂરી છે. તમામ વેરાઓ સમયસર ભરતા નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ આપવામાં ન આવતા સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો.
તમે આજે આ જો, આ રસ્તા જો, અહીંયા પાણી નથી મળતું, અહીંયા લાઇટની અસુવિધા છે.
સોસ ખાડા છલકાય, પછી ઘરમાં પાણી આવે, બે બે ઇંચ પાણી આવી જાય.
નગરપાલિકા સફાઈ કરવા કોઈ આવતું નથી. લાઇટ આજ બે મહિનાથી બંધ છે, કોઈ રિપેર કરવા આવ્યું નથી. આવ્યા છે, જોઈને વયા જાય.
મેટલિંગ નાખવાનું કામ અને જે પીળું હાર્ડ મોરમ નાખવાનું કામ છે, મોટાભાગે પતવા આવ્યું છે. કેટલાક ખાપટના કેટલાક વિસ્તારોમાં થોડી કામગીરી બાકી છે. એક એક બે દિવસમાં આપણે પૂરી કરી દઈશું અને સાથોસાથ સિટીમાં પણ કેટલીક જગ્યાએ રસ્તાઓમાં જે ખાડા પડ્યા છે એ પણ કામગીરી આપણે બે દિવસમાં પૂરી કરનાર છીએ.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું. ઠેર ઠેર તમામ બ્રિજનો સર્વે કરાઈ રહ્યો છે, ત્યારે સોમનાથ જિલ્લામાં નાના મોટા પિસ્તાળીસ જેટલા બ્રિજનો સર્વે કરવામાં આવ્યો. સાથે જ જ્યાં ભારે વાહનો પર પ્રવેશ બંધી કરવામાં આવી છે તેવા બ્રિજ પર બેરિકેડિંગ લગાવાઈ રહ્યા છે. સંબંધિત વિભાગોને પણ જરૂર જણાય ત્યાં રિપેર કરવામાં આવી રહ્યું છે, તેમજ વાહન વ્યવહાર બંધ કરવા સૂચના આપવામાં આવી છે. જિલ્લા કલેક્ટરના જાહેરનામાનું પાલન કરાવાઈ રહ્યું છે.
ભારે વાહનો પ્રવેશ ના કરી શકે એટલા માટે ત્યાં બેરિયર લગાવવાનું કામ પણ અત્યારે પ્રગતિમાં છે, જેથી કરીને એ જાહેરનામાનો ભંગ ના થાય અને જાણતા અજાણતા કોઈ દુર્ઘટના ના થાય. એટલે એ તમામ પુલોના બંને છેડે ઉપર આપણે ભારે વાહનો પ્રવેશી ના શકે તે માટે એના બેરિયર્સ લગાવવામાં આવી રહ્યા છે.
valsad જિલ્લામાંથી પસાર થતા ahmedabad મુંબઈ નેશનલ હાઈવે પર ખાડાને લઈ વાહન ચાલકોને ભારે હાલાકી. હાઈવેની બિસ્માર હાલતને લઈ કોંગ્રેસે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. વાપી નજીક બગવાડા ટોલ નાકા પર પોસ્ટર સાથે વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં congress અગ્રણીઓ અને કાર્યકર્તાઓ જોડાયા. કાર્યકર્તાઓએ ટોલ નાકા પર ટોલ ઉઘરાવવાનું બંધ કરવાનો પણ પ્રયાસ કર્યો હતો, જેને લઈ કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. વાહન વ્યવહારને પણ અસર થઈ હતી. ચોમાસાની શરૂઆતથી જ નેશનલ હાઈવે તેમજ વાપી શામળાજી નેશનલ હાઈવે પર મસમોટા ખાડા પડી ગયા હતા, જેને કારણે અનેક અકસ્માતો સર્જાયા હતા, તેમજ કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા હતા. ત્યારે યુદ્ધના ધોરણે ખાડા પુરાણ કરવા કોંગ્રેસે માંગ કરી.
ખાડાના બાબતે જે કીધું છે કે ટોલ એજન્સી અલગ છે, રોડ એજન્સી બંને અલગ છે અને એના માટે ઓલરેડી અમે કમ્પ્લેન આગળ બી નાખી દીધી છે. એમને જે અમારા જે પીડી સર છે, જે પ્રોજેક્ટ ડાયરેક્ટર, એમને પણ અમે આ નાખ્યું છે મેલ પર પણ, અને એમને કહી દીધું છે કે કમ્પ્લેન કરી જ છે કે આ ખાડાઓને તમે પહેલે પુરાણ કરાવો, ખાડા ભરાવો. એમને વીસ તારીખ સુધીનો એમને ટાઈમ આપ્યો છે.
આઈઆરબી ની જવાબદારી હતી ટોલ પણ ઉઘરાવે ને મેન્ટેન રાખે. હવે હવે શું થઈ ગયું? મેન્ટેન કરવાની જવાબદારી મળે નહીં, ખાલી પૈસા ઉઘરાવાના, ખિસ્સા ભરવાના અને આ રીતે ખાડા ભરવામાં બી પૈસા ખાવાના. આ ખાડા ભરવાની કામગીરી બી પૈસા ખાવા સિવાય કાંઈ નથી. તમે જોઈ શકો રોજ કેટલા ચક્કાજામ છે, કેટલા માણસો મરે છે. એટલે આઈઆરબી પાસે કોન્ટ્રાક્ટ લેવાનું કારણ બી પૈસા ખાવાનું છે.
ખાડા પૂરતા પૂરતા મળે એક મહિનો થઈ ગયો. આજે વરસાદ પડ્યો ને ખાડા ચાલુ થઈ, આજે ખાડા પૂરતા પણ એક માસ થાય છે, ત્યારે ચોક્કસપણે અમે એક જિલ્લા કોંગ્રેસમાંથી એવી વિરોધ કરી છે કે સરકાર જાગતી થાય, તાત્કાલિક ખાડા પૂરવામાં આવે અને લોકોને જે હાલાકી પડે છે એ હાલાકી પરથી મુક્ત થાય.
ગુજરાતનું પ્રથમ પર્યાવરણ મિત્ર રોડનું ભરૂચમાં નિર્માણ શરૂ કરાયું. જંબુસર દેવલા માર્ગનું પચાસ કરોડના ખર્ચે ગ્રીન ટેકનોલોજીથી નિર્માણ શરૂ થયું. જંબુસરથી ટંકારી થઈ દેવલા ગામને જોડતો માર્ગ તૈયાર થઈ રહ્યો છે. આ ટેકનોલોજીમાં હયાત મટીરીયલને જ રિસાયકલ કરી ઉપયોગમાં લેવાશે, જેના પરિણામે રસ્તાનું આયુષ્ય વધશે અને પાણીના કારણે ખાડાની સમસ્યા નાબૂદ થશે તેવો દાવો કરવામાં આવ્યો છે. પર્યાવરણને અનુકૂળ અને ખર્ચમાં ઘટાડો કરનારી આ પદ્ધતિ ભવિષ્યમાં રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ ઉપયોગી સાબિત થશે.
ગુજરાતમાં એક ગ્રીન ટેકનોલોજી સભર રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે ભરૂચને જંબુસર તાલુકામાં આવેલા ટંકારી દેવલા રસ્તાને પસંદગી કરવામાં આવ્યો છે.
સુરેન્દ્રનગરની સાતસો વર્ષ જૂની ટાંગલિયા કળા સાત સમંદર પાર હોલિવૂડમાં પહોંચી. વઢવાણ સહિત અનેક ગામોમાં આજે પણ અમુક પરિવારોએ આ કળાને જીવંત રાખી છે. તાજેતરમાં હોલિવૂડમાં રિલીઝ થયેલ ફિલ્મ એફ વનમાં મુખ્ય હીરો બ્રાડ પીટે સુરેન્દ્રનગરની ટાંગલિયા કળાનો બનાવેલ શર્ટ પહેરતા સુરેન્દ્રનગર સહિત ઝાલાવાડનું નામ વિદેશમાં પણ રોશન થયું. વઢવાણ તાલુકાના દેદાદરા ગામે રહેતા બળદેવભાઈ રાઠોડ અને તેમનો પરિવાર છેલ્લા ચાલીસ વર્ષથી ટાંગલિયા કળા સાથે જોડાયેલો છે. આ પરિવારના સભ્યો દ્વારા અગાઉ ઊનનું કામ કર્યા બાદ National Institute of Fashion Designing નિગમ સહિતની સંસ્થાઓ સાથે સંપર્કમાં આવતા હાલ છેલ્લા ઘણા વર્ષોથી કોટનનું કામ કરી રહ્યા છે. આ કંપની દ્વારા કારીગર બળદેવભાઈ રાઠોડને કોટનના શર્ટનો ઓર્ડર આપતા વર્ષ બે હજાર બાવીસમાં બળદેવભાઈ અને તેમના પરિવારના છ થી સાત સભ્યો દ્વારા અથાગ મહેનત કરી અલગ અલગ ટાંગલિયા કળાની ડિઝાઇનના નમૂના સાથેનો શર્ટ બનાવ્યો હતો, જે શર્ટ તાજેતરમાં હોલિવૂડમાં રિલીઝ થયેલી ફિલ્મ એફ વનમાં મુખ્ય હીરો બ્રાડ પીટે પહેરતા ઝાલાવાડનું નામ રોશન થયું.
જેટલી પેટર્ન છે ને એ બધી પેટર્નની અંદરથી થોડું થોડું કાપી કાપીને આ શર્ટ એક બનાવવાનો પ્રયત્ન કર્યો હતો અને એ શર્ટ બનાવ્યો. આજથી મેં બે હજાર બાવીસમાં બનાવ્યો હતો એ શર્ટ. પણ એ જે શર્ટ છે, અમેરિકાના સ્ટારે જે પહેર્યો એ શર્ટ પહેરી અને અત્યારે જે ટાંગલિયા માટે જે આખું માર્કેટ ઊભું થયું છે તે માટે અમને ગૌરવ ગૌરવની લાગણી અનુભવું છું. અને આગળ આગળ મને એવું છે કે ઘણા બધા ઓર્ડરો પણ શર્ટના આવે છે અને શર્ટ લોકો બહુ જ પસંદ કરે છે.
હું લગભગ ત્રીસથી પાંત્રીસ વર્ષથી આ ટાંગલિયાનું કામ કરું છું અને એમાં પણ અમારા બધા પરિવારો આની અંદર જોડાયેલા છે, બરોબર. એમાં પછી મેં પહેલાં ઊનનું કામ કરતા હતા, અત્યારે અમે માનો કે કોટનમાં મેં માનો કે નિગમ છે, એડીઆઈ છે, બધા મોટી મોટી સંસ્થાઓએ અમને ટ્રેનિંગ આપી અહીં કે તમે આ કોટનની અંદર આવું કામ કરો તો એમ કે બધા માણસો આ આ વસ્તુ પહેરી શકે.
અ, હું ટાંગલિયા કળા સાથે જોડાયેલી છું. અ, અમારી આ કળા છે સાતસો વર્ષ જૂની છે અને આ કળામાં અ, મારા પપ્પાને અને મારા દાદાને અને મારા મમ્મીને સ્ટેટ એવોર્ડ પણ મળેલો છે અને હું પણ લઈશ એવી મને આશા આશા છે. અને આ કળામાં કોરોના કાળ દરમિયાન મેં આ કળા શીખી છે. ઘરે હતી ત્યારે ત્યારે મેં આમાં સ્ટોલ, કુર્તી, દુપટ્ટા એવું બધું બનાવ્યું હતું.
આપણે ફિલ્મમાં ડ્રાઈવર વિના ચાલતી ટાર્ઝન the wonder car જોઈ છે, પણ શું તમે ક્યારે ડ્રાઈવર વિના ચાલતું ટ્રેક્ટર જોયું છે? આ કોઈ કાલ્પનિક વાત નથી, પરંતુ હકીકત છે. આજના આધુનિક યુગમાં ખેડૂત પણ આધુનિક ખેતી કરતો થઈ ગયો છે. રાજકોટના પાડ ગામે સેટેલાઇટ અને જીપીએસની મદદથી ખેડૂત ડ્રાઈવર વગર ચાલતા ટ્રેક્ટરની મદદથી ખેતી કરે છે. જગદીશ ટીલાળા નામના ખેડૂતે પોતાના ટ્રેક્ટરમાં જીપીએસ સિસ્ટમ ફિટ કરાવી છે. જે પણ ખેતીકામ કરવું હોય તો તેનો પ્રોગ્રામ સેટ કરી દે છે અને ટ્રેક્ટર ડ્રાઈવર વિના જ સોંપેલું કામ કરે છે. જે ખેતરમાં ટ્રેક્ટર ચલાવવાનું હોય એ વિસ્તારમાં પહેલા બેઝ સ્ટેશન નામનું ડિવાઇસ લગાવવામાં આવે છે, જે ટ્રેક્ટર ઉપર અન્ય જીએનએસની જીએનએસ નામના ડિવાઇસ સાથે કનેક્ટ હોય છે. તે સેટેલાઇટ દ્વારા કનેક્ટ થાય છે. આ ડિવાઇસની મદદથી ખેતરમાં ટ્રેક્ટર ચાલતું હોય છે.
સેટેલાઇટ ઉપર હોય છે, નેટવર્ક ઉપર, એટલે આ એક્યુરેસી માટે બેઝ સ્ટેશન કહેવાય. અને એ બેઝ સ્ટેશન છે એ ટ્રેક્ટર ઉપર જીએનએસએસ રિસીવરને આપે એટલે એક્યુરેસીમાં કામ થાય. આની અંદર બેટરી હોય છે, એ ઉપરાંત તમે પંપથી પણ ચાર્જ કરી શકો અને પાવર બેંકથી પણ ચાર્જ કરી શકો.
પહેલાં થોડુંક અઘરું હતું, હવે ટેકનોલોજી આવતા, જીપીએસસી સિસ્ટમ આવતા સહેલી પડી ગઈ છે સાવ એમ. પહેલાં ગઈઢિયા અત્યારે ઢાંઢા રાખવા પડતા અને બધું ધ્યાન રાખવું પડતું ને આ સવાર બપોર સાંજ નીણ પૂરો કરવો પડતો. હવે એ બધું સહેલું થઈ ગયું છે આધુનિક ટેકનોલોજી આવતા. જીપીએસસી સિસ્ટમથી તમે પ્રોગ્રામ નાખી દો એટલે ઓટોમેટિક ટ્રેક્ટર હાલવા માંડે, માણસોની કાંઈ જરૂર ન પડે, ઓટોમેટિક ચાલ્યા રાખે.
અત્યારે તો હું આધુનિક જમાનો આવી ગયો અને અત્યારે બધા યુવાનો ખેતી કરવામાં થોડાક થયા છે અત્યારે, અને આ આધુનિક ઉપર અત્યારે કામ કરે તો વધારે સારું એમ. ટ્રેક્ટર સેટેલાઇટ ઉપર હાલે છે ઓટોમેટિક, એમાં એ લોકો સિસ્ટમ ગોઠવે છે એની આવતી છે.
એક તરફ ખેડૂતો છે તે ખેતરમાં તનતોડ મહેનત કરતા હોય છે, તો બીજી તરફ કેટલાક ખેડૂતો છે તે અત્યાધુનિક ખેતી તરફ વળ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ જે ટ્રેક્ટર છે તે ડ્રાઈવર વગરનું ટ્રેક્ટર છે, ઓટોમેટિક છે તે આ ટ્રેક્ટર ચાલે છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે એમાં કોઈ પણ પ્રકારનો ડ્રાઈવર નથી. ડ્રાઈવરમાં આ ટ્રેક્ટરમાં એક વખત જે મેનુ સેટ કરી દીધું છે, ત્યારબાદ આ જે આખું ટ્રેક્ટર છે તે ઓટોમેટિક ખેતી કામ કરી રહ્યું છે. જીપીએસ સિસ્ટમની મદદથી આ આખી ખેતી થતી હોય છે. ખાસ કરીને જ્યારે પણ ખેતી કામ હોય છે ત્યારે લોકોમાં, ખેડૂતોમાં એક ચિંતાનો વિષય હોય છે, કેમ કે જ્યારે ખેતીની સિઝન નીકળતી હોય છે ત્યારે માણસોનો પણ ક્યાંક જે છે એ ઘટ જોવા મળતી હોય છે. ઓછા માણસોના કારણે ખેતી પણ ક્યાંક મુશ્કેલ બની જતી હોય છે. ત્યારે આ જે ટ્રેક્ટર છે તેમાં કોઈ પણ માણસની જરૂર નથી પડતી હોતી. એક વખત પ્રોગ્રામિંગ સેટ કર્યા બાદ જે છે એ ખેતર ખેડતું હોય છે. ખેતરના વાવણી, ખેતર ખેડવું, નિંદામણ સહિતના અલગ અલગ કાર્ય છે તે આ ટ્રેક્ટર દ્વારા થતા હોય છે. આ આધુનિક પદ્ધતિ છે તે હવે નાના નાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. ખેડૂતો છે તે અત્યાધુનિકતા.